રાજકોટ અગ્નિકાંડને લઈને મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડમાં Rajkot police commissioner Raju Bhargav અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી કરવામાં આવી છે. ત્યારે કઈ જગ્યાએ બદલી કરવામાં આવી, સાથે બીજા અન્ય કઈ અધિકારીઓની બદલી કરી છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ સર્જાયો તે અગ્નિકાંડમાં અત્યારે હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે Rajkot police commissioner Raju ભાર્ગવની બદલી કરવામાં આવી છે. સાથે સાથે મ્યુનિસિપાલિટી કમિશનર જે આનંદ પટેલ છે તેની પણ બદલી કરવામાં આવેલી છે. આ બંને અધિકારીઓ સાથે અન્ય જે આઈપીએસ અધિકારીઓ છે તેમની પણ બદલી કરવામાં આવેલી છે. જેની અંદર વિધિ ચૌધરી તે જેમને કહી શકાય કે જે એડિશનલ કમિશનર હતા તેમની બદલી કરવામાં આવી છે. સાથે સાથે સુધીર દેસાઈ જે ત્યાં ઝોન 2 ડીસીપી હતા તેમની પણ બદલી કરવામાં આવી છે. Rajkot police કમિશનર તરીકે હાલમાં જો નવા કમિશનર મૂકવામાં આવ્યા છે તે અમદાવાદ સેક્ટર 2ના જોઈન્ટ કમિશનર જે બ્રિજેશ કુમાર ઝા હતા તેમની બદલી કરીને તેમને Rajkot police કમિશનર તરીકે મૂકવામાં આવેલા છે. બ્રિજેશ કુમાર ઝા કે જેમની છબી નોન કરપ્ટેડ તરીકે ગણવામાં આવે છે અને તેમને જે કહેવાય કે સરકારની ગુડ બુકમાં બી તેમનું નામ છે. આજે તેમને Rajkot police કમિશનર તરીકે આજ કારભાર સંભાળવા માટે આવ્યો છે. ત્યારે વિધિ ચૌધરીની જગ્યાએ મહેન્દ્ર બગરિયા છે તેમની બદલી કરવામાં આવી છે, તેમને મૂકવામાં આવ્યા છે. અને જે સુધીર દેસાઈ જે ડીસીપી ઝોન 2 રાજકોટમાં હતા તેમની જગ્યાએ જગદીશ ભાર્ગવને જે બદલી કરીને ત્યાં આગળ મૂકવામાં આવેલા છે. એટલે કે ખાસ કહી શકાય કે વડોદરાથી જે ડેપ્યુટી કમિશનર હતા તેમને રાજકોટમાં બદલી કરીને ત્યાં મૂકવામાં આવ્યા છે. અને હાલમાં રાજકોટના જે આ ત્રણ આઈપીએસ અધિકારીઓની જે બદલી કરવામાં આવી છે તેમને વેઇટિંગ પોસ્ટેડમાં અત્યારે મૂકવામાં આવ્યા છે. તેમની કોઈ જગ્યા, કોઈ પોસ્ટ, કોઈ જગ્યાએ તેમને પોસ્ટ આપવામાં નથી આવી. તેમની કોઈ બદલી કરીને માત્ર વેઇટિંગ પોસ્ટેડમાં મૂકી દેવામાં આવ્યા છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે રાજકોટની અંદર જે અગ્નિકાંડ સર્જાયો હતો અને તેની અંદર Rajkot police કમિશનર ઉપર બી આજે છાંટા ઉડ્યા હતા અને કહી શકાય કે Rajkot police કમિશનરે ક્યાંક આરોપીને બચાવવા માટેનું કાર્ય કર્યું હોય તેવા આક્ષેપો તેમની ઉપર થયા હતા. ત્યારે તેની વચ્ચે ગૃહ ડિપાર્ટમેન્ટમાંથી તેમની બદલી છે તે કરવામાં આવી અને તેમને વેઇટિંગ પોસ્ટેડમાં મૂકી દેવામાં આવ્યા અને રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ કુમાર ઝાને મૂકવામાં આવ્યા છે. ત્યારે ત્યાં જે મ્યુનિસિપલ કમિશનર હતા તેમની પણ બદલી કરી દેવામાં આવી છે. તેમનું બી આની અંદર નામ છે તે સામે આવ્યું છે તેવી વાત કરવામાં આવી રહી છે. તેમની ઉપર આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે અને એટલા માટે થઈને જ ગૃહ ડિપાર્ટમેન્ટે આજે આ બંને જે આઈપીએસ અને આઈએસ ઓફિસર હતા તેમની બદલી કરી છે. આની સાથે સાથે જે જોઈન્ટ કમિશનર અને જે ડેપ્યુટી કમિશનર હતા ઝોન 2ના, તે બંનેની બદલી કરી નાખવામાં આવી છે. આ તમામ લોકોને વેટિંગ પોસ્ટિંગમાં મૂકી દેવામાં આવેલા છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે સરકાર ઉપર બી આક્ષેપ થતા હતા તેને જોતા સરકારમાંથી આજે ગૃહ ડિપાર્ટમેન્ટમાંથી જે આ અધિકારીઓ છે તેમની બદલી છે તે કરી દેવામાં આવી છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે માત્ર બદલી કરવાથી જે લોકોને ન્યાય મળી જશે? કારણ કે આ તમામ લોકો સામે ફરિયાદ કરવાની વાત છે તે કરવામાં આવી રહી છે. ફરિયાદની અંદર આ લોકોના નામ નાખવાની વાત છે તે કરવામાં આવી રહી છે. કારણ કે આટલો મોટો અગ્નિકાંડ સર્જાયો ત્યારે આ જે આરોપીઓને બચાવવા માટે, છાવરવા માટેની કોશિશ કરવામાં આવતી હોય તેવા આક્ષેપો આ તપાસમાં કરવામાં આવી રહ્યા છે. ત્યારે જે પોલીસ કમિશનર છે તેમની ઉપર બી જે આંગળીઓ છે તે ઉઠી રહી છે. પોલીસ કમિશનરે નિવેદન આપ્યું હતું કે 1.5 વર્ષ પહેલાં આ જે ગેમ ઝોન હતું તેને લાયસન્સ માટેની અરજી છે તે આવી હતી, પરંતુ તેની સામે કોઈ પ્રોસેસ કરવામાં નથી આવી. પોલીસ કમિશનરનું એવું નિવેદન સામે આવ્યું હતું કે તેમને જે ફાયર એનઓસી લેવાની હોય તે ફાયર એનઓસી માટે બી અરજી કરવામાં આવી છે, પરંતુ તે બાબતને બી ક્યાંક ખોટી ઠરી છે અને ફાયર માટેની કોઈ એનઓસી લેવામાં નથી આવી, નથી કોઈ અરજી કરવામાં આવી. ખુદ ચીફ ફાયર ઓફિસર રાજકોટના કહી રહ્યા છે. ત્યારે આ વિવાદોની વચ્ચે પોલીસ કમિશનરની બદલી કરી દેવામાં આવી છે, સાથે મ્યુનિસિપાલિટી કમિશનરની પણ બદલી કરી દેવામાં આવી છે. ત્યારે કહી શકાય કે જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, ચોક્કસથી જે આક્ષેપો થઈ રહ્યા છે અને જે રીતની તપાસ કરવામાં આવી રહી છે તેને જોતા બદલી કરવામાં આવી છે, પરંતુ આ બદલીથી ખરેખર ન્યાય મળી જશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે જે બદલી કરવાથી જે આ જે પરિવારના જે આગે કુળદીપકો બુઝાયા છે તે લોકોને ન્યાય મળશે ખરી? અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.